ગત દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લા એસપી મયુર ચાવડાએ દરેક પોલીસ મથકોમાં સૂચનાઓ આપી હતી. જેના અનુસંધાને ગત એકવીસ ઓક્ટોબરના રોજ રાત્રિના vagra પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રદીપસિંહ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ અનિતાબા જાડેજા અને તેમની ટીમ સાયખા જીઆઈડીસીમાં રાત્રિના પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન ગ્લોબેલા ચોકડી તરફથી એક અર્ટિગા કાર આવતા તેના ચાલકને ઇશારો કરીને ગાડી ઊભી રાખવા જણાવ્યું હતું. તેમ છતાંય કાર ચાલકે કાર ઊભી નહીં રાખી પૂરઝડપે ભેરસમ ગામ તરફ ભગાડી ગયો હતો. જેથી પોલીસને શંકા જતા ખાનગી ગાડીમાં ફિલ્મી સ્ટાઇલમાં પીછો કર્યો હતો. આ સમયે અર્ટિગા કારના ચાલકે ભેરસમ ગામની નવી વસાહત પાસે આવેલા રોડના વળાંક પાસે કાર પલટી ખાઈ જતા રોડની બાજુના ખેતરમાં ઊંધી પડી ગઈ હતી. કાર પલટી ખાતા જ અંદર ભરેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો માર્ગ પર ફેલાઈ ગયો હતો. પોલીસે કાર ચાલકની અટકાયત કરી હતી. vagra પોલીસે સ્થળ પરથી સાતસો પચાસ મિલીની એકાવન બોટલો, એકસો એંસી મિલીની ત્રણસો ત્રેસઠ બોટલો મળી કુલ સાતસો ચૌદ બોટલો દારૂનો જથ્થો કિંમત રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર છસો બેતાલીસ અને mobile S twenty four ultra પંચોતેર હજાર અને કાર રૂપિયા દસ લાખ મળીને કુલ રૂપિયા બાર લાખ ચાર હજાર છસો બેતાલીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કાર ચાલકની પૂછપરછ દરમિયાન અજીમ બક્ષ તેમજ ફૈઝલ મકા નામના બે ઈસમો પણ ગુનામાં સામેલ હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે બંને ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસ પકડથી દૂર અજીમ બક્ષ નામનો ઈસમ થાકી હારી આખરે સત્યાવીસ દિવસ બાદ જાતે જ vagra પોલીસ મથકે હાજર થઈ જતા પોલીસે તેની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Ketan Mehta, Gujarat Crime News, Vagra.